ધર્મનગરી અંબાજી ખાતે મહાસુદ બીજે નીકળી બાબા રામદેવની શોભાયાત્રા. ધર્મનગરી યાત્રાધામ અંબાજી ખાતે મહાસુદ બીજે નીકળી બાબા રામદેવની શોભાયાત્રા. ધર્મનગરી યાત્રાધામ અંબાજી ખાતે નાના મોટા મંદિરો મોટા પ્રમાણમાં આવેલા છે, જેમાંથી એક મંદિર બાબા રામદેવનું છે. દર વર્ષે બાબા રામદેવના મંદિર ખાતે મહાસુદ બીજે અંબાજી ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન વણઝારા સમાજ દ્વારા કરવામાં આવે છે અને મહાપ્રસાદ ગ્રામજનો માટે રામદેવપીર મંદિર ટેકરી ખાતે રાખવામાં આવે છે અને રાત્રે ભવ્ય ભજન સંધ્યાનો આયોજન પણ વણઝારા સમાજ દ્વારા કરવામાં આવે છે. દર વર્ષે મહાસુદ બીજને ધામધૂમથી વણઝારા સમાજના લોકો આ દિવસની ઉજવણી કરે છે. આ દિવસે રાજસ્થાન પ્રસિદ્ધ બાબા રામદેવ મંદિર રણુજા ખાતેથી અંબાજી રામાપીર મંદિર ટેકરી ખાતે રામાપીર મંદિર બાબા રામદેવની રણુજાથી જ્યોત લાવવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધી મહાસુદ બીજને વણઝારા સમાજ દ્વારા ઉજવવામાં આવે છે અને સમગ્ર સમાજ એક વેશભૂષામાં બાબા રામદેવના જયઘોષ કરતા શોભાયાત્રા મધ્યમનગરથી ભ્રમણ કરી પરત ટેકરી મંદિર ખાતે આવે છે. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ ગ્રામજનો માટે ભવ્ય ભંડારાનું વણઝારા સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે અને રાત્રે રાજસ્થાનના પ્રસિદ્ધ કલાકારો દ્વારા ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં આ વર્ષે મહેન્દ્રસિંહ રાઠોડ તેમની કલાનું પ્રદર્શન રામદેવપીર ટેકરી મંદિર ભટવાસ ખાતે રાત્રે ભજન સંધ્યામાં કરશે. Reporter Rahul Vanjara, BN news Gujarati, Ambaji.
આ બાબા રામદેવ પીરનું મંદિર ભાટવાસમાં આવેલું છે અને સન 1984થી અમે શોભાયાત્રા નીકાળી છે અને પહેલાં અમે શોભાયાત્રા એક લારીમાં નીકાળતા હતા અને ગામજનોનું પૂરું સપોર્ટ મળતા, પૂરા ગામનો, અમારા પૂરા સમાજનો, દરેક સમાજનો સપોર્ટ મળતા હવે અમે આ શોભાયાત્રા બહુ મોટી કરી છે અને શોભાયાત્રામાં સવારે શોભાયાત્રા નીકળે છે બાબા રામદેવજીની અને બપોરે મહાપ્રસાદ થાય છે અને સાંજે ભજન સંધ્યા થાય છે. તેમાં રાજસ્થાનના મોટામાં મોટા બધા કલાકાર અહીંયા આવી ગયેલા છે અને આ શોભાયાત્રામાં અમને પૂરા ગામજનોનો સપોર્ટ મળે છે.
આ શોભાયાત્રા કેટલા વર્ષથી?
આ શોભાયાત્રા કરીબન 40 વર્ષથી અમે નીકાળીએ છીએ. 40 વર્ષથી શોભા નીકળે છે. પહેલાં અમે શોભાયાત્રા લારીમાં નીકાળતા હતા. અત્યારે અમે બાબા રામદેવજીની બગી કાઢી અને બગીના અંદર રામદેવજીને બેસાડી અને પૂરા ગામની પરિક્રમા કરાવીએ છીએ.